સુરત મહાનગરપાલિકા દ્વારા ખગોળી ઘટના એવી સૂર્યગ્રહણનો નજારો શહેરીજનોને બતાવવા માટે સાયન્સ સેન્ટર ખાતે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટેલિસ્કોપ દ્વારા સૂર્યગ્રહણ દેખાયું છે. રવિવારે સવારે દસ ને ત્રણ કલાકથી આકાશમાં અદ્ભુત ખગોળીય ઘટના આકાર લીધી હતી. કંકણાકૃતિ ખંડગ્રાસ સૂર્યગ્રહણનો અદ્ભુત નજારો જોવા મળ્યો હતો. ખગોળ પ્રેમીઓમાં નજારો જોવા ખૂબ જ તે ઉત્સાહ જોવા મળ્યા હતા. તો પાલિકાએ તેને ફેસબુક પેજ, યુટ્યુબના માય સુરત પર લાઈવ દર્શાવવામાં આવ્યું હતું. આ પ્રોજેક્શન નિરીક્ષણમાં સૂર્યગ્રહણની સંપૂર્ણ અવસ્થા જોવા મળી હતી. જૂન એકવીસ બે હજાર વીસમાં થનારા સૂર્યગ્રહણમાં ચંદ્ર દ્વારા સૂર્ય સિત્તેર ટકા જેટલો ઢંકાવા પામ્યો હતો, જેમાં સૂર્યગ્રહણ સવારે દસ ને ત્રણ વાગ્યાથી એક ને ત્રીસ વાગ્યા એટલે કે દોઢ વાગ્યા સુધી ચાલુ રહ્યું હતું.
હિમાંશુ દેસાઈ, પ્લેનેટેરિયમ ગાઈડ તરીકે કામ કરું છું.
આજે કેવી રીતના આ ગ્રહણનું છે?
સવારે દસ ને ત્રણ મિનિટે ચાલુ થવાનું હતું, પરંતુ આ વાદળોના થોડા અટકણોના લીધે પણ ત્યારબાદ અત્યારે અગિયાર વાગ્યા પછી વાતાવરણ સારું એવું ક્લિયર છે અને આપણે સારી રીતે અહીંયાથી નિહાળી શકીએ છીએ. અત્યારે
આ ગ્રહણ કઈ ટાઈપનું હોય છે? શું છે ગ્રહણ?
આ જે ગ્રહણ છે તેને કંકણાકૃતિ ગ્રહણ કહે છે, જે ડિસેમ્બર એક છવ્વીસ તારીખે આપણે છ મહિના પહેલાં જોયું હતું તે જ પ્રકારનું છે. તે દક્ષિણ ગુજરાતમાંથી જોવા મળ્યું હતું સંપૂર્ણપણે, અને અત્યારે જે ગ્રહણ ચાલી રહ્યું છે તે દેહરાદૂન, ઉત્તરાખંડ એટલે ઉત્તર ગુજરાત બાજુથી જોવા, ઉત્તર ભારત બાજુથી જોવા મળશે.
કેટલા કલાક આ ગ્રહણ ચાલશે?
દસ વાગ્યાથી લઈને દોઢ વાગ્યા સુધી.
હું Bhamini Mahida, Chief Curator, Science Centre, Surat Municipal Corporation. દર વર્ષે આપણે સૂર્યગ્રહણ ખાસ કરીને લોકોને સાયન્સ સેન્ટર પર બોલાવીને બતાવીએ છીએ, પણ ચાલુ વર્ષે કોવિડ નાઇન્ટીનને ધ્યાને લઈને સુરત મહાનગરપાલિકા તરફથી એવી રીતના ડિસાઇડ કર્યું કે આપણે ટેલિસ્કોપથી લાઈવ લોકોને બતાવીએ, કારણ કે આજકાલ સુરત મહાનગરપાલિકાનું my Surat webpage એટલું બધું પ્રચલિત થઈ ગયું છે, એટલે અમે એ વેબસાઇટ થ્રુ લાઈવ ડિસ્પ્લે કરેલું છે. એટલે ટ્વિટર પર જોઈ શકાય છે, સુરત મહાનગરપાલિકાના યુટ્યુબ પર જોઈ શકાય છે અને ફેસબુક પર પણ લાઈવ નિદર્શન કરીએ છે. આ વર્ષે કંકણા સૂર્યગ્રહણ છે, જે સવારે સાડા દસ વાગે ચાલુ થયું અને બપોરે લગભગ એક ને ત્રીસે સંપૂર્ણ થશે. અત્યારે અગિયાર ને એકત્રીસ મિનિટે એ અડધું થઈ જશે. એટલે સુરતમાં ખાસ કરીને આ જે સૂર્યગ્રહણ છે એ ફક્ત સિત્તેર ટકા જેટલું જ નિદર્શન થઈ શકશે.
સુરત મનપા દ્વારા આયોજિત સુરત સાયન્સ સિટી સેન્ટર ખાતે સૂર્યગ્રહણ નિહાળવા લોકો પણ હાજર રહેવા પામ્યા હતા. Azhar Qureshi, G twenty news.